Hello, welcome back to Mithu channel. સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? અને આવી ગયા છો અમારા બ્લોગમાં. ચલો મિત્રો, હવે અત્યારે આવી ગયા છે અમે સિદસર અને તમે જોવો છો. અને જો તમને આગળથી બધે બધું બતાવો. ચલો આગળ આગળ શું કરીએ તે અત્યારે જોતા રહેજો કે અત્યારે આગળ આગળ શું કરીએ અમે. અને અમે આવી ગયા છીએ મંદિરે અને જોવો છો. અને હવે આપણે જાવી છીએ મારા ભાઈ પાસે અને એક અમારા એક રજવાડીનો એક અમારે આવી ગયો છે, એની પાસે જાવી છીએ. જો હમણાં જાવી આપણે. હમણાં તમને બધું મંદિર બંદિર બધું દેખાડું, બધું બહારનો ગેટ બતાવું. ચલો મિત્રો, જો આ એક મારો આ ફોનમાંથી રમે છે એ મારો ભાઈ છે અને આ એક અમારે રજવાડીનો અમારે એક રસોઈયો છે. ચલો તમને આ બતાવું કે જો આ એક અમારે નદી છે, અમારે એક આ વેણુ નદી છે. અમે આવ્યા છીએ સિદસર. ચલો હમણાં આગળ આગળ બતાવું. આ મારા ફુવા છે. ચલો અમે બહારથી તમને બતાવું, તમને બહારથી બતાવું ગેટ બેટ તમને જોવો તમને નાનીમાં તમને મજા આવવા લાગશે. આ એક અમારા છે સવજીબેન પર્વતભાઈ ખરસડિયા, એનો અમારા સિદસરનો ગેટ છે, દાતાશ્રી છે. આ તમે જો સામે જોવો છો એ અમારો બોલેરો છે. અમે એમાં બધાને ઘણી બધા તો ચાલીને આવ્યા છીએ. અમે 145 એટલે કે 50 ગણી જો, 150 કિલોમીટર મેં અમરેલીથી એટલે આખા નાના આકડિયાથી આવી ચાલીને જામજોધપુર જિલ્લાનું એક અમારે જામજોધપુર એટલે કે સિદસર જિલ્લો છે અમારો જામજોધપુરાનો સિદસર ગામનો. અને આ છે અમારું ગેટ છે મંદિરનો. અમારા કડવા પટેલને એટલે અમારે કુળદેવી માતાજી છે, તમે જોવો છો. અને આ અમારો ગેટ છે, તમે જુઓ. હમણાં તમને આગળ આગળ બધું બતાવું, તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો. શક્તિ દ્વાર છે. આગળ આગળ જોવા અમે જઈએ છીએ, આપણે મંદિર પાસે જઈએ. આ ગાર્ડન બાર્ડન બધું છે. અને જોવો છો કે અમે મંદિરની અંદર આપણે એન્ટર થઈ ગયા છીએ. અને જોવો કે આ પાછા મારા ભાઈને આ બે રસોઈઓ બે હેલાવે છે.
અને ઠાકરની દયા હોય.
અને હવે જાય છે બે મંદિરમાં.
ચલો આપણે હોતે જઈએ સાથે સાથે. જો અમે જોઈ રહ્યા છો કે જો આ બે ચાલ્યા જાય છે અને ઉપર અમે મંદિર જોવો, અમારે કુળદેવી કડવા પટેલની માતાજી છે, ઉમિયા માતાજીનું મંદિર છે. ચલો હવે જઈએ. ચલો આપણે અંદર જઈએ મંદિરની અંદર. બહુ બ્લર થઈ ગયું છે મંદિર. બધા પગે લાગવા આવ્યા છે. આ બે પાછા પગે લાગવા આવ્યા છે.
मंदिर से दर्शन करके आ रहा है।
ચલો બે હવે જાય ગાડા બે હેલા જાય છે અને હવે શિવજી મંદિરે જ આવી. હવે બાજુમાં એટલે એક્ઝેક્ટ બાજુમાં જ છે. બ્લર જાજુ થઈ જશે એટલા માટે તમે આ અમારે ગિરનારી બાપાનો છોકરો છોકરો છે એટલે જુનાગઢનું બહુ માને. ચલો પાછા બે ગાંડા ગાંડા જા રહે હે અને જોવો જાય છે. અને આ બધું જોવો તમે ગાર્ડન જોવો, એક નંબર છે. ચલો હવે અમારા રૂમમાં જ આવી ઘડીક રહીને. અત્યાર સુધી અમે બહાર બેઠા હતા અને પાછા અત્યારે પાછા બહાર બેહવા જવી છીએ. અને હજી આગળ આગળ જોવો કે તમને મંદિરનો વ્યૂ પણ એક નંબર બતાવું. આ ગાંડો કે હાથી દેખાય એટલે આપણે હાથી પણ દેખાડી શકીએ.
हाथी मेरा साथी।
જોવો છો કે અહીંથી પછી, જોવો છો કે અહીંથી પછી આમ ઓલી સાઈડ સુધી પણ ગ્રાઉન્ડ છે અને આ કુવો છે, હંસ છે. અને આ બાજુ તમે જોવો છો, આ બાજુ તમને બતાવ્યું કે વેણુ નદી છે. એકવાર તમે વેણુ નદીમાં છે ને આખે આખું અહીંયા સુધી આખું આ આખે મંદિર દટાઈ જાય ને એટલું તો ખાલી આ બધું આવી ગયું હતું પાણી. પછી પાછું સરખું કરી નાખ્યું. અને હવે આપણે જઈ પછી પાછા બે ગાંડા પાસે આવી. આ જો આ બે ગાંડા એક નંબરના છે, દોડ્યા જાય છે. અને જો આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક ભોજનાલય છે. અમે અહીંયા સવાર સવારમાં નાસ્તો કરવા ગયા હતા અને હમણાં બપોરે પણ જમવા જવાનું છે. અને પાછા બે ચાલવા મળ્યા છે. અને હવે જાવી બહાર જાવી છીએ અમે બોલેરાની બાજુમાં જ આવી. અને ત્યાં આપણે શું શું ઓલા બધા કરે છે ગાડલા નાખીને. અને આજે અમારો છે ત્રીજો દિવસ છે અને આજે પણ અમે ત્યાં દ્વારકા રિપીટ થવાના છીએ. અને પણ હવે પછી ત્યાં જવાનું એટલે ત્યાંથી બ્લોગ તો અમે ચાલુ નથી કરી શકવાના, પણ ત્યાં પણ દ્વારકા જવાની છે. અને ચાલો જાવી આપણે. આ અમારો બોલેરો છે અને ઓલો રસોઈ વહેલો જાય છે. અને હવે બતાવીએ આપણે બધા જેટલા હેલી ગયા હતા એ.
ये चल के आए हैं सब लोग, आप देख सकते हो।
चल के आए हैं।
ये सब लोग चल के आए हुए हैं।
અમારા મધુ ફુવા છે,
अमरेली से आए हैं।
આ એપિનભાઈ,
मंजू बेन
અને અમારા ઉર્જા. અને અમારા આ મંદિરનો, અમારે આ મંદિર તમે આગળ જોવો છો ને તે એમાં એનો આગળ ઝંડો હોતે છે અને એ છે 150 ફૂટનો ઉપર છે, બહુ સુધી છે. ત્યાં પણ ઉપર સીડી રાખેલી પણ નથી, ત્યાં એક દોરી છે ત્યાંથી સીધો ઝંડો હેઠ આવી આવે. એટલે આપણે જવાનું છે હવે પાછા કાલે દ્વારકા. તો અહીંયા સુધી આપણે બ્લોગને રાખીએ છીએ. અને જો આવતા બ્લોગમાં તમે આવી જજો પાછા. અને જો હજી લગી તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો કે અમારા બ્લોગ કેવો કેવો મજેદાર રહેશે. અને કોમેન્ટ કરો અને શેર કરો બધા મિત્રોને તમારા કે અમારો બ્લોગ કેવો છે.